નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિંધી સમાજના સદગુરુ સદગુરુ સ્વામી ટેઉરામજી મહારાજના 138મા જન્મોત્સવ નિમિત્તે વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે તા. 7મી 13 જુલાઈ દરમિયાન વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક સ્પર્ધાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તા. દશાંશ 7મીએ રવિવારે મહાઆરતી તેમજ પ્રભુ પ્રાર્થના સત્સંગ, શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ તથા ગીતા પાઠ તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન યોજાયું. તા. 10મી જુલાઈને બુધવારે દરમિયાન શોભાયાત્રા યોજાશે. વિશેષ પૂજા, મહાઆરતી, પ્રભુ પ્રાર્થના, શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ તથા શ્રીમદ ભગવદ્ ગીતા પાઠ અને ધર્મધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. કન્યા ભોજનનો કાર્યક્રમ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાની દ્વારા. વિવિધ કાર્યક્રમમાં અને શોભાયાત્રામાં સમાજના લોકો તથા શહેરીજનોને જોડાવવા અનુરોધ કરાયો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો, સમાજના અગ્રણીઓ તેમજ કોર્પોરેટર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
વારસા ખાતે પ્રેમ પ્રકાશ ધરમ તીર્થ સ્થાન ખાતે આજે સતગુરુ સ્વામી ટેવણા મહારાજના 138મા જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણી 7 તારીખથી આજથી એટલે 11 તારીખ સુધી ચાલશે. અને આ ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવી છે. લગભગ 1200 જેટલા બાળકો આજે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં નાના 5 વર્ષથી લઈને 15 વર્ષ સુધી બાળકોએ આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં બાળકો બહુ બહુ ઉમંગ છે. બધાને ગિફ્ટ આપવામાં આવી છે અને 10 તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમગ્ર સિંધી સમાજને આવવા માટે આમંત્રણ કરવામાં આવ્યું છે કે બધા સિંધી સમાજના નાના મોટા ફેમિલી સાથે, કુટુંબ સાથે, પરિવાર સાથે અહીંયા શોભાયાત્રામાં હાજર રહે. સન્મુખ જ્ઞાનચંદ સત્તા.
આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સ્વામી ધરમ પ્રકાશ જન્મોત્સવ નિમિત્તે તારીખ 7 તારીખથી 13 તારીખ સુધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે 7 તારીખે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, જેમાં લગભગ 1200 ઉપર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એને પોતાની ડ્રોઈંગ કરીને, કલર કરીને એને જમા કરવામાં આવશે અને જેની સૌથી સારામાં સારી પેઇન્ટિંગ હશે એને ઇનામ પણ વિતરણ કરવામાં આવશે. એના પછી 10 તારીખે શોભાયાત્રાનો કાર્યક્રમ છે, જેમાં આ નગરજનોને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આ લોકો શોભાયાત્રામાં જોડાય. એના પછી બ્રહ્મ ભોજનનો કાર્યક્રમ છે, કન્યા ભોજનનો કાર્યક્રમ છે, એવી રીતે અલગ અલગ કાર્યક્રમ આ વિસ્તારમાં રાખવામાં આવે છે. આ જન્મોત્સવ 7 તારીખથી 13 સુધી ઉજવવામાં આવે છે.